હા, કે આખા ગામમાં ખબર પડી ગઈ તારી ભાવલા કે તું બીડી પીવે.
ચાલ આપણે ગરબા રમીએ.
પણ મને નથી આવડતા ગરબા.
ગુજરાતી થઈને તને ગરબા નથી આવડતા? નથી રહેવું મારે તારી જોડે.
તારા ફળિયામાં પગ લઈને જોને લાગ્યું રવેડા મને તારું વેલું, જોને લાગ્યું રવેડા મને તારું વેલું નહીં.
હો ના ફોન આવે તારો તો જીવ જાય મારો, તારા વગર મન ગમતું નથી. હો સવારે 100 વાર, બપોરે 200 વાર, યાદ કરું છું હું તો તને રે હજાર વાર. એ જો ફોન ના કરે તો.
આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ ન લેતા. હા, હવે તો આ ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાંય નવા હવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોમળ સ્વરથી બોલાવે, અશોક. ત્યાં અશોક ઓગળવા માંડે. આપણને એમ થાય કે ડબલું લઈને ડોઇલમાં ભરવો પડશે આ.
એ ચણિયા ચોરીને કુર્તાન લીધા હોય તો પાછા દઈ દેજો, કારણ કે આજ છેલ્લે નવરાત્રીમાં રેનકોટ પહેરીને રમવાનું છે.
ઓ ભાભી, કયો મેકઅપ કરો છો, રૂપાળા લાગો છો. ભાભી, કયો મેકઅપ કરો છો, રૂપાળા લાગો છો. એ મારા સમીર ભાઈની જાનુ બહુ રૂપાળા લાગો છો, મારા સટ્ટા ભાઈની જાનુ બહુ રૂપાળા લાગો છો.
એક વાત કહું?
હું કે?
હું તમને કેટલો બધો પ્રેમ કરું છું.
ઓહો.
જો, તમારા માટે બીજનો ઉપવાસ કરું, પૂનમ રહું, નોરતા રહું, કરવા ચોથ રહું.
જો તું મને ખરેખર જ પ્રેમ કરતી હોય ને તો બાપા તું હખણી રહ.